નો પૂજારી હાલો સેલા રે ભાઈ સેલા રે શિવ શંકર નો સેલા રે. મારે પૂજા કરવી, મારે સેવા કરવી, શિવ શંકરની પૂજા, મારે પૂજા કરવી, મારે ભક્તિ કરવી, શિવ શંકરની ભક્તિ કરવી.
चलका
હા બાપુ,
बरोबर चलता नहीं है।
એમાં પાવર ઘટતા હે.
આમાં પાવર ઘટતા है।
हाँ
मैं बोलता हूँ।
हाँ बापू,
मैं कहूँ ये मंदिर किसका है?
मंदिर भगवान का है।
भगवान है।
हाँ
ये बोलता है
ये नहीं बोलता, ये मूंगा भगवान है।
हैं? मूंगा भगवान है तो हम तो बोलते भगवान है।
हाँ हम भगवान है?
हाँ
हम भगवान नहीं है,
तो क्या है?
हम जनावर है।
क्या?
जनावर।
એલા જનાવર છેલા છે, ભગવાન છે, ભગવાન થોડા બોલે, આપણે બોલી છીએ.
हम जनावर है, हम भगवान नहीं।
चाल मूंगा भगवान है तो कोई बात नहीं, मूर्ति किसके है बोल।
હાલ.
પણ બુરી બુરી દિશાએ બાવો ભર્યો
करते हैं, बैठ जाओ, बैठ जाओ, भक्ति करते भक्ति करते।
અને જબરી બાંધી જમાત, પણ પુત્ર પુત્ર વિયોગે હાલિયા. અરે રે તો યજમાલ કાશીને દ્વાર હે આજે બીજા રે જંગલ અજમલ કરવા લાગ્યા. આજ અયોધ્યાના જંગલ સોનારે જંગલ દેવળ મારી નજરે કરે.
અરે સામે વડલો દેખાય છે, વડલા ઉપર ધોળી ધજા ફરકે છે, ધોળી ધજા ફરકે છે, તેના મંદિર છે. તો ચાલ જઈને પૂછું મંદિર છે નું છે. હે પુંજારી ભાઈ પુંજારી,
હટમળા ફટમળા પોપૈયાના બીની માળા.
હે પુંજારી ભાઈ પુંજારી,
અટ બડા પટ બડા પોપિયાના બીજી બડા
હે પુંજારી ભાઈ પુંજારી, અરે હું છું.
કોણ છે? કોણ છે પૂછતો?
મારું બાપ સરખું રહેતું નથી.
કોણ છે?
અરે હું છું.
કોણ ઓ?
અરે પોકરણથી આવું છું ને, રાજા અજમલ મારું નામ છે.
ઈ હું છે?
આ તો અહીંયા હું છે?
ઈ હું છે?
અરે અરે પૂજારી બાપા, આ મંદિર શેનું છે?
મંદિર છે મારા બાપનું.
મંદિર તમારા બાપનું ભલે રહ્યું, પણ ક્યાં ભગવાનનું છે એ કયો.
ભગવાન ક્યાં હે? ભગવાન એ ક્યાં હે ભગવાન? મેરે કો તો માલુમ હી નહીં પડા.
ઈ તો હજી આપણે ચેક જ ન કર્યું, ન કર્યું.
હે? મેં તને કીધું તું એલા ચેક કર, પણ તારા હાર ન કરે, હાર ન કરે, હાર ન કરે. હે ભાઈ, મંદિર એનું છે, જોઈ લે સરકા, જોઈ લે સરકા, જોઈ લે સરકા. આ બધા પૂછવા દોડ્યા આવે. હું શું હું છું?
મંદિર ફોન વાળાનું છે, ફોન વાળાનું છે.
એ ભાઈ ફેન વાળો છે.
ફેણવાળા તો શિવશંકર.
હા, હવે શિવ શંકર છે કે ક્યાં શંકર છે કોને ખબર છે?
અરે શિવશંકરનું મંદિર હોય તો મારે તપ કરવું છે.
તો તમે તપ કરશો તો અમે હું ભજન કરશું?
તમે ભજન કરજો, હું પાછો તપ કરીશ.
લે, એલા આપણું ભાંગવા એવા લાગે, કેમ લાગે?
આ નવું ગામ કેવાય બાપુ, ગામ નવું કેવાય.
હે, તપ કરવું છે, કરવું છે, કરવું છે.
હા હા.
તપ કરવું તો પેલા સ્નાન કરવું પડે.
અરે પૂજારી બાપા, ચાર ચાર જંગલ ભરી વળ્યો, પીવા પાણીનું ટીપું નથી મળ્યું, તો હું સ્નાન તો ક્યાંથી કરું?
તો સામે તો નદી હાલી જાય છે, બે બે શેરી વટર એટલે નદી આવશે.
પ્યોર ગટર.
હા, ના નાઈન વી આવો પેલા, લાવ વી આવો પેલા, લાવ. સ્નાન કરીને આવો પછી આવજો.
એ હારે એવી ખોળ ખોળ વેતી ગંગા, હર હર મહાદેવ.
વાત
હરે કોને ધીમે ધીમે હાલો ગંગા. હે પૂજારી બા પૂજારી,
અટ બોળા પોટ બોળા પોપિયો આપી દીધા.
હે પૂજારી બા પૂજારી,
એલા કોણ છે પૂજા કરતો નથી ને કરવા દેતો નથી?
અરે પૂજારી બાપા, હું સ્નાન કરીને આવ્યો છું.
સ્નાન કરીને આવ્યા? હા તો બેહી જાઓ.
હા.
એલા તું કા ભાગ્યો હતો? હેઠો બે પાણી કરવા દોડ્યા જ આવે છે.
હે તારી ધૂના લાગે ભોળા, તારી ધૂના લાગે,
તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે.
હે હર હર ભોળા શંભો, તમારી ધૂના લાગે.
હર શંભો ભોળા.
હે તારી ધૂના લાગે ભોળા, તારી ધૂના લાગે. હર હર મહાદેવ. પાર્વતીના પ્યારા તમારી ધૂના લાગે.
પાર્વતીના પ્યારા
હે હરે.
ડોલે દેવોના દરબાર રે ડોલે મારું ઇન્દ્રાજ. ડોલે ડોલે દેવોના દરબાર રે ડોલે મારું ઇન્દ્રાજ. એવો કોનો જાતો છે મહાભક્ત રે ડોલાવે મારું ઇન્દ્રાજ. એને પાછું પાડું ને કટુ લાલ રે ડોલાવે મારું ઇન્દ્રાજ. આજ હલક ડોલક થાય ને દેવલ હલક ડોલક થાય દેવોના દરબાર માણા ડોલવા લગા. આજ હલક ડોલક થાય ને દેવલ હલક ડોલક થાય ઇન્દ્રના ઇન્દ્રાસને આજે ડોલવા લગા. હરોલે ડોલે દેવોના દરબાર રે ડોલે મારું ઇન્દ્રાજ. તમારી સૌ ધર્મની કરું બે ભાગ રે ડોલાવે મારું ઇન્દ્રાજ. આહાહા. બાર બાર માસની બાર બાર દિવસની ફક્ત ને ફક્ત સાડા ત્રણ દિવસની અંદર હાથનો માનવી ઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રાસન પોપટના પાંચ જણે જે મતલબ બચાવ્યો છે. તો લાવ મારી સમજણ ધર્મ જુદા કરું.
કાપી નાખો. એ ભાઈ,
ના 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 દેવેન્દ્ર, જ્યારે દેવલોકમાં સભા ભરાણી હતી ત્યારે જ્યાં બ્રહ્માએ કીધું હતું કે જ્યારે જ્યારે ઘોર સંકટમાં હોય ત્યારે યાદ કરજે, અને આજ હું ઘોર સંકટમાં છું તો ચાલો બ્રહ્માને યાદ કરું.
ખોટી વાત છે.
હે જે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે. હે નવો તપોવન મોજાળી આવજો, તપોવન મોજાળી આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે. આજે ઇન્દ્રના બોલાવ્યા બ્રહ્માયા આવ્યા રે. આવ્યા તપોવન મોજાઈ, આવ્યા તપોવન મોજાઈ, ઇન્દ્રના
બોલાવ્યા બ્રહ્મા આવ્યા રે.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
હાલો.
તમે તો જાણો છો શા માટે દેવેન્દ્રની કસોટી કરી?
અરે, તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો તમે પણ સાંભળો કે બાર બાર માસની બાર બાર દિવસની ફક્ત ને ફક્ત સાડા ત્રણ દિવસની અંદર પૃથ્વીલોકનો કાળા માથાનો માનવી ઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રને પોપટના પાંજરાને મલક મલક મચાવ્યો છે. આ વિશે તમે જાણતા તો કહો, આજ્ઞા આપો તો ધર્મ જુદા કરી તમારા ચરણોમાં હાજર કરું.
દેવેન્દ્ર, આ વિશે હું કાંઈ નહીં જાણતો.
તો તમે ન જાણો તો કોણ જાણે?
મારથી મોટા વિષ્ણુ.
તો બોલાવો વૈકુંઠવાસી વિષ્ણુને.
હે, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવન મોજાય, આવજો તપોવન મોજાય. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મોજાય, આવ્યા તપોવન મોજાય. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલવાનું કારણ? દેવ ઇન્દ્રને કામ.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલવાનું કારણ?
અરે વૈકુંઠવાસી વિષ્ણુ, તમે તો જાણો છો શા માટે દેવેન્દ્રની કસોટી કરી રહ્યા છો?
હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો તમે પણ સાંભળો કે પહેલા ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રસેન હું યાદ ન હતી. પૃથ્વીલોકના કાળા માથાના માનવી ઘોર તપસ્યા કરી મારું ઇન્દ્રસેન પોપટના પાંજરાને મલક મલક મચાવ્યો છે. આ વિશે તમે જાણતા તો કહો કે ધર્મ જુદા કરી તમારા ચરણોમાં હાજર કરું.
આ વિશે હું કાંઈ નથી જાણતો.
તો તમે ન જાણો તો કોણ જાણે?
મારથી મોટા શંકર.
તો બોલાવો શિવ શંકરને.
એને શીંગ ભજીયા ખાવા બોલાવો.
વિષ્ણુ બોલાવે
આવજો રે. આવો તપોવન મોજાય, આવો તપોવન મોજાય. આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
હાલ.
કૈલાસ ઉતરીને ભોળોનાથ આવ્યા. આવ્યા આવ્યા ઇન્દ્રપુરની માય, આજ ભોળોનાથ આવ્યા. બોલો બોલો મારા તુએ કોના કામ, આજ ભોળો નાથ આવ્યા. મને આવે તો બોલાવે ભોળોનાથ આવ્યા. બોલો
બોલો મારા કેમાં પડા કામ, આજ ભોળો નાથ આવ્યા, ભોળો નાથ આવ્યા. અરે અત્યારે બોલાવવાના કારણ?
દેવ ઇન્દ્રને કામ પડ્યું.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાના કારણ?
અરે મહાદેવ, આપ તો બધું જાણો છો, શા માટે દેવ ઇન્દ્રની કસોટી કરી રહ્યા છો?
અરે હું તમારા મુખે જાણવા માંગુ છું.
તો મહાદેવ તમે પણ સાંભળો કે સર્વ દેખાય તમારા જ દેવોની અંદર દેવ પૃથ્વી લોકના કાળા માથાનો માનવી ઘોર તપસ્યા કરી અમારા દેવલોકના દરબાર અલગ અલગ મચાવ્યો છે. આ વિશે તમે જાણતા હો તો કહો, નકર આજ્ઞા આપો તો ધર્મ જુદા કરી તમારા ચરણોમાં હાજર કરું.
અરે દેવેન્દ્ર, હે તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે. શેર માટેની ખોટ માટે તપસ્યા કરી રહ્યો છે. તમારા ઇન્દ્રસેન એને કાંઈ નથી પડી.
અરે દેવ બ્રહ્મા, દેવ વિષ્ણુ, આજ કૈલાસથી સાક્ષાત શિવ શંકર ઉતર્યા છે, તો ચાલો સાથે મળીને સ્તુતિ કરીએ. હે ઓમ નમો નારી શિવ શંકર પધારા, હે ઓમ નમો નારી શિવ શંકર પધારા, સાથે પાર્વતી લાયા ભોળા. હે લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય ભોળા. હે શંકર પાર્વતીની જોડે ભોળા શંકર, સાથે પરોડિયાની જોડી ભોળા. હે શંકર પાર્વતીની જોડે ભોળા શંકર, સાથે પરોડિયાની જોડી ભોળા. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો ભોળા.
ભાંગે બોલો શંકર, દેવોના દુખડા ભાંગે રે. ત્રણે દેવ જાવો ત્રિલોકપુરી મોજાળ, ત્રણે દેવ જાવો ત્રિલોકપુરી મોજાળ. એ એવા સપના એ આપીને શિવ વેલાયા આવશે હોજી.
હાજી એવા ત્રણે દેવ ચાલા ત્રિલોકપુરીની મોજા, ત્રણે દેવ ચાલા ત્રિલોકપુરીની મોજા. એવા સંકટ એ સમયે મહાદેવ મોરજો.
પાર્વતી આવ તમે કૈલાસ પુરે મોજા મહાદેવ. પાર્વતે જાવ તમે કૈલાસ પુરે મોજાલા, હે દેવા સપના હે આપીને વેલા વેલા આવજો. હાલો હાલો હાલો. ચાલ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત ભર નિંદ્રામાં સૂતો છે, તો એને માજમ રાતના સપના આપું કેવા? ગળે અલકાઈ માજા મારા
એ રાતુના સપના ઓ કોડા કોડા કાળા જોગમાં કોડા કોડા આવા કળા જોગમાં
અજમલ જાવ તમે દ્વારકા મોજા, અજમલ જાવ તમે દ્વારકા મોજા, એજી એવો દ્વારકા હનો નાથ દુકડા ભાંગશે ઓજે. અરે અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો દયાળુ નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. કારણ કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. માટે હે રાજા અજમલ, તમે દ્વારકા જાઓ, દ્વારકા જાઓ, દ્વારકા જાઓ, દ્વારકા જાઓ, દ્વારકા જાઓ.